Kutch માં શિક્ષકોની ઘટને લઈને મુન્દ્રા મોખા ટોલનાકા પાસે વિરોધ કરવામાં આવ્યો હતો. આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ભરતીની જાહેરાત બાદ શિક્ષકોની જગ્યાઓ પૂરતી ભરાઈ નથી તેવું પણ કહેવામાં આવ્યું હતું. આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ ઘટને લઈને આંદોલન કરી રહ્યું છે. વિરોધ પ્રદર્શનને લઈને પણ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. હાથમાં બેનરો અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરાયો છે. ચક્કાજામના કારણે વાહનોની લાંબી કતારો લાગી હતી. વિરોધ કરી રહેલા પચાસ જેટલા આગેવાનોની અટકાયત કરવામાં આવી છે.
કરવામાં આવ્યા કે કચ્છ માટે એકતાલીસો શિક્ષકોની અમે સ્પેશિયલ ભરતી કરીશું, તો પણ અંતે આજે એ એકતાલીસો માંથી એક થી પાંચમાં જે પચીસો ની જગ્યા છે, માત્ર અગિયારસો શિક્ષકોનું સિલેક્શન થયું છે. અહીંયા સ્થળ ઉપર પહોંચતા પહોંચતા એ આઠસો શિક્ષકો વધશે અને અગિયારસો સામે રાહ જોઈ રહ્યા છે કે એ બદલી ના જિલ્લા ફેરબદલીના ઓર્ડર હાથમાં લઈને બેઠા છે. એટલે કચ્છની પરિસ્થિતિ જેની તે રહેશે. આજકાલની આ પરિસ્થિતિ નથી. કચ્છે ભારતીય જનતા પાર્ટીને ઘણું બધું આપ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. દસ તાલુકા પંચાયતો, સાત નગરપાલિકાઓ, છ ધારાસભ્યો, એક સાંસદ કચ્છે ચૂંટીને આપ્યા છે. તે છતાં કચ્છની જેટલી પણ કચ્છની જે સંપત્તિ છે, કચ્છના લોકોની જે સંપત્તિ છે, ગૌચર સહિતની સંપત્તિઓ ઇન્ડસ્ટ્રીઝને વેચી મારવામાં આવી રહી છે.
વાળો અત્યારે જે છે એ બીજા જિલ્લામાં લાગી ગયો છે. અમે સડસઠ અડસઠ મેરિટ વાળા છીએ તો બાકી જ છે હજી. અને પૂરા પચીસો ની ભરતી કીધું હતું તો કચ્છની અંદર ચૌદસો અઠ્યાવીસ જગ્યા બાકી છે અને એક હજાર અને બાવીસ જગ્યા ભરાણી છે. તો બાકીની જગ્યામાં અમને કાયમી શિક્ષકો ક્યારે મળશે એમ અમારો આ કચ્છનો પ્રશ્ન છે. અને આ આ પ્રશ્ન અમારો વર્ષોનો જૂનો છે. આજે એક હજાર ને બાવીસ આવ્યા છે, એનામાંથી છ થી આઠમાં જતા રહેવા વાળા છે. બાકીના એવા હશે કે નવી ભરતી આવશે એટલે એની અંદર પોતાનો જિલ્લો મેળવી અને કચ્છની અંદરથી વયા જવાના છે. એવો તો કોઈ નિયમ નથી કે કચ્છની અંદર તમને છે એ દસ વર્ષો કે પંદર વર્ષો કરવા પડશે. હમણાં જ નવી જાહેરાત થઈ ગઈ ટેટની, તો એનામાં જતા રહેવા વાળી સંખ્યા પણ છે. તો અમને કાયમી શિક્ષકો ક્યારે મળશે પૂરતા પ્રમાણમાં? અમારો પ્રશ્ન એ છે શિક્ષણ મંત્રી સાહેબને.